યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
અમે છે ને જઈએ છીએ દરિયામાં સ્ટીટેમ પકડવા, કેમ કે એક બે જણાની કોમેન્ટ આવેલી હતી કે ઝીંગા પકડો, સ્ટીટેમ પકડો, એવી કોમેન્ટ કંઈક હતી. તો કોમેન્ટને થોડીક ધ્યાનમાં રાખીને અમે જઈએ છીએ અત્યારે તો પેલા સીપના પકડવા.
આ દેખાડો ખરા, ટીટમ પકડવા જઈએ.
અને આ તો સિંગ ભજીયા ખાતી ખાતી હાલે છે તો. અને ધનજીભાઈ અમારે અહીંયા છે, સિંગ ભજીયા ખાઈ તો થાય. ઓય, સિંગ ભજીયા ખા કે?
હા.
મને કીધું નહીં ખાવાનું. હે ભૂરા?
એમ તીખા લાગે છે ને ખાવા.
તમને ને ખાવા.
તો ધનજીભાઈને તીખા લાગે તે, અલા મને તીખા લાગે કે ને?
તમને
એ લે બોલાવો, મને છેતરી.
અમે તો મજા આવે.
તો છે ને અમે જઈએ છીએ શીપના પેલા કાઢવા. શીપના કાઢીને પછી પાછા બાંધશું ને કંડાળી લઈને જવાનું છે. સોડિયું ઘણ્યું હાથે અથવા કંડાળીથી જે પકડાય ને પકડવાનું છે આજમાં કા.
હા, તો હું એ જવાનું છે. હું કોઈ દિવસ તને ટીટમ દોરવા નહીં જી.
આમ તો કહેતા હોય ને તો છે ને હવે હવે હાસું કહી દઉં, આ ટીટમ પકડવાની છે.
પપ્પા, કે આ ફૂલ દરિયો ખાલી ચલો હે.
એવું છે, દરિયો ઘણો બધો ખાલી થઈ ગયેલો છે. આજમાં ટીટમ જડવાનો છે તો કાંઈ જડશે ને?
હા, ટીટમ પકડવાનો પેલો નાસ્તો તો આમાં ગોતવા જો આપણે.
વાહ વાહ. મિત્રો, ઝીંગા પકડો નાસ્તો કહેવાય ને તો કે જો આ છે, આ શું કહેવાય ને શીપનું. આ છે ને આ
ઝીંગા અત્યારમાં ભૂખા હોય કે તો નાસ્તો કરવા આવી છે.
તે આ ખાહે. એ ધનજીભાઈ લેવા મળ્યા તો કેમ પણ અમે તો એટલા બધા તો ગોતી લીધા કા. આને શું કહેવાય?
સીપના
શીપના ગોતી લીધા અમે. લે કાંઈ કા તો એ જો એક સીપનું બહાર નીકળે સોટવું એને કા પાછું એમ છે. બાકી અમે છે ઉસળી લખી, ઉસળી સાકું એ કરીને પાછો બહુ તગાત કરવી પડે, હમ્મા સોટી દે કાંઈ.
પપ્પા, એ પપ્પા, પપ્પા, એ સાકુ હે, એ નાયર કાઢવાની હે.
અહીંયા ધરો આમ જો. હા, આમ જો કેટલો સોટી ગયા.
એ વધારે સોટી જાય.
ફેંક દે, ફેંક દે ને આવી છે તો એ બાપા તા જો કેટલું બળ કર્યું, સાકું વળી ગઈ એટલી.
ત્યાં જો
એ અહીંયા પડી
એ અસડ ગમ છોટી જાય.
એવું છે.
એને ખબર પડી જાય કે આપણે ઉછળવા આવેલા છે એમ.
વાહ વાહ વાહ. તો કારીગર ફરી ગયા છે. આપણે ફાઇનલી હાથ થઈ જશે લાલ સાકુ. જો અહીંયા ખૂતે ખૂતે હાથ કેવો થઈ ગયો છે ને, આપણે કારીગરને ફેરવી લેખે એટલે કે મેં એને આપી દીધું અત્યારે. મેં કીધું તું ઉછળે તો ઉછળે, તો ઉડાડે એ ઉડાડે, મારી જેમ ઉડાડે. વાહ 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 વાહ. ધનજીભાઈ અમારે વીણે ને ઓલી પાછી ઉછળે કા
આ ભલી અંદર હે કે?
હા હો, સડે તો થાય ને, બહુ છે નહીં, કોઈ રહેવા નહીં દીધા, સીપના એને રહેવા દીધા.
મજા છે નહીં, બહુ જડતા નથી. એ લે એ લે,
હવે અમારે શીપના બીપના નીકળી જશે ને હવે ત્યાંથી જાય છે દરિયામાં. તો આપણે છે ત્રણ ત્રણ કંડાળી પણ લઈ લીધી.
વાહ વાહ.
આજ તો ટીટમ હું મારવાની છે. હું ટીટમ દોરવા નહીં ગઈ, કસલા દોરવા ગઈ, પણ ટીટમ દોરવા નહીં ગયા તો મારે
ટીટમ તરફ જાય છે પહેલી વખત. હવે હું ને કાજલ અને ધનજી ત્રણે જાય છે દરિયામાં. આજ પકડવાનું છે ઝીંગા. આની પહેલા એક વિડીયો મેકેલો છે, જોઈ લો, કસલાનો હતો.
એ ટીટમ
કસલા નતો ને ઝીંગા નહીં આવે ને તો આપણે પાછા કસલા પકડવાના છે. આજમાં વરસાદ ઓછો છે કે એટલે બધા કસલા તો જડે નહીં કે હવે, એટલે આપણે દોરીને પકડશું આવશે તો, નકર બાકી અત્યારે તો ટીટમ
હા, નકર હરો હરો ઝડતા છે એમ કસલા.
ન જડે.
લે, આ તો એક વખત ઝડ્યા તો હરો હરો કસલા ગોતવા એટલે હરો હરો કસલા આપણે હાટુ પાગલ પીડા દોય.
વાહ, પાગલ થઈ જાય બાકી વરસાદ આવે તો ખાલી દરિયા બહુ વરસાદ આવે તો કસલા પાગલ થઈ જાય ને દેખાડું તો જ બકે. પણ છે અમે જઈએ છીએ ટીટમ દરો આજમાં ઝીંગા ટીટમ.
નહીં, એવું કઈ નહીં, તો કાને કઈ અમુક વસ્તુ નીકળી જાય, માછલા કહેવાય ને તો પછી વરસાદ ને એવું બધું બહુ લાગે તો એ તો નીકળી
હા બરોબર. હા
પપ્પા, આપણું અહીંયા હતું કા?
જાય ને નીકળવાય મળે બધું.
હા, જાળ અમે અહીં લીધે એટલે છોડે તો કાલ આપણે.
એટલે તો કસલા ઓછા હતા ને કરતા
વાહ, તો ચાલો જઈએ છીએ દરિયામાં. એક કઈ તો અહીંયા છે તે જો અહીં દર છે દર જો અહીંયા તો એક પણ ગળી ગયો. દેશી નતો, સુરતો હતો, સુરતી કસલી હતી થોડો તને. ધનજીભાઈ ચલો.
પાણી હોય ને એની અંદર એટલે હેક ઈ કે મરી ન જાય, જીવે.
હા, અંદર હોય ને મરે નહીં જીવે એમ કે ધનજી, સાચી વાત છે. મિત્રો આપણે ફાઇનલી પૂકી જશે દરિયામાં, ઓલરેડી દરિયામાં પૂકી જશે. એને તો ત્રણ આરડા બને રેખા સીપના સીપના કાઢીને અને અહીંયા બધી તૈયારી હાલવા મળી છે.
પપ્પા, બહુ કવડો દરિયો પપ્પા, કવડો
તો હે
ફટાફટ ઉતાર રાખો.
દરિયો આમ બહુ.
દરિયો બહુ મોટો દરિયો છે ને બહુ મોટા વેવ છે ભાઈ, ભયંકર આમ તાણ
આમ જો કરસાનનો દરિયો પપ્પા.
અહીંયા પહેલી વાર આવ્યો.
પપ્પા, કરસાનનો દરિયો.
કેટલા વર્ષથી અહીંયા પહેલી વાર
પપ્પા, કરસાનનો દરિયો.
હા હા હે એવું છે, સરસ.
આ પડશે. અહીંયા હું પહેલી વખત જ આવી.
તો આપણે આ જો સીપના છે ને એ બાંધવાના છે. આ કંડાળિયું કહેવાય એમાં, કંડાળિયું પછી પાણીમાં નાખવાનું છે.
કેવું
કેવું છે? વાહ, ફાઇનલી તો આવી રીતનું કંઈક બાંધવાનું છે ને. હું ધંધે આવી જાય આપણે બાંધવાનું શરૂ છે ને. આપણે અહીંયા નાખી દેવાની છે. અહીંયા પાછું તળિયા બહુ ઊંડું છે, બોલવા નહીં બહુ, નકર પછી પાછા સિસ્ટમ ન આવે એટલે આપણે પાણા પાસે નાખી. તો જો કેટલી વચ્ચે અંદર આપણે હવે અહીંયા કાઠી પૂરવાનું છે. ખોટી ધનજીભાઈ લેતા આવો, ધનજીભાઈ મારી ખોટી. અને ઓલા છે ને એ એક અહીંયા નાખશે અને એક ઓલપા નાખશે. હજી બે છે, આખરે ત્રણ છે. અને કાજલ પહેલી વખત ઝીંગા દોરવાની છે, કેટલા પકડે કેટલા નહીં, કન્ટિન્યુ બના રહેજો. ધનજીભાઈ ખોટી લઈને આવે છે, પવન બહુ છે યાર. મેં એક અહીંયા મેં દીધી, કાજલ ઓલા પણ એની ઓલ પર ધનજી. તો કાજલ પાસે જઈ ઉસકાવે કેમ એમ જોઈ ચેક કરવું તો પડશે ને. એ ઉસકાઈ તો, ઉસકાઈ તો ઓકે, ઉસકાઈ એમનો.
હા, ઈલા મોજ આવી ગઈ ભાઈ. કઈ આવ્યું નહીં એટલે તારો વારો છે. કઈ આવશે નહીં એટલે તારો વારો છે. આમ જો વાદળું આવે, વરસાદ શરૂ છે ને એ તો વાદળું આવે, વરસાદ આવશે ભાઈ પાછો પલવાના છે એલા. તો ચાલો બિના તો કઈક મચ્છી આવશે દેખાડશું કા. ડોલ લાય, એક ઝીંગો આવી જાઓ, કંડાળીઓ લેતા આવો, અહીંયા કંડાળીઓ લેતા આવો. મિત્રો, ફાઇનલી એક ટીટમ આવી ગયો છે, એક થઈ ગયો તમે એ લે. એમ હે વાહ, એ એમ ને જવાનો ભાઈ.
નાનો છે, મોટો નથી.
તો આવ્યો કે તો પછી તારી મમ્મીને દેખાડ દે, પકડ, તારી મમ્મીને દેખાડ દે.
હા.
તો ધનજીને ને આવ્યો અને આને નથી આવ્યો. બાકી ઝીંગો કોને આવ્યો?
મારવાનો હતો.
તો
પકડી લીધો.
નતો પકડો ને, ને પકડો તો હું તો મેં કીધું આગળ ફગવી દઉં, પકડી દો. મિત્રો, ફાઇનલ એવા છે ને દોર ઉચકાવાની છે અને કઈ ખસલ આવે એમ કે છે, તો મેં કીધું જો જો કંઈક આવે તો. હવે એ જોવે છે, પણ દોરમાં મને એમ લાગતું નહીં કઈ કાંઈ એવું નથી. ધનજી ઉચકાય તો એટલે આ તો પાણી ઓછું છે, આમ નાખી એટલે ધનજીભાઈ હોંડિયો આવી ગયા. ધનજી પકડ. વાહ, દેખાય તો કેવું છે? વાહ ભાઈ વાહ ભાઈ વાહ, મસ્ત ઝીંગો હોંડિયો આવી ગયો છે ધનજીને મસ્તીનો. અને
આમાં મેં કહ્યું તું ને કહેવાય.
હા હા, અને એક અહીંયા આવી ગયો છે અમારે ટીટમ. નાખજો ધનજીભાઈ હોંડિયો લાવો.
પાણી થોડું નાખી.
વાહ સરસ. મિત્રો, ફાઇનલી છે ને હવે અહીંયા કઈ મને લાગતું નહીં આવશે એમ. ઝીંગા અમારે એક ઝીંગો આવી જશે ને ત્રણ ચાર હોંડિયા આવ્યા છે. ધનજીને એની મમ્મી ઊભા છે. તો હવે તમને કેમ લાગે છે? હે, કાંઈ નહીં આવે ને? તો મિત્રો, ઝીંગા પકડવા આવ્યો, ઘણી બધી મહેનત કરી છે, ઘણો બધો સમય થઈ ગયો છે, પણ હવે કઈ આવવાનું છે નહીં. દરિયો પાછો ભરાવા મળ્યો છે. હવે તો અહીંયા પછી આ કટ જે છે કે એ કટની નીચે પાણી છે, પછી તો અહીંયાથી જ પાણી ફૂગવા મળ્યું. હવે તો પછી પાછું ઊભું કેટલું રહ્યું એમ થાય તો પલવા મળશું એના કરતા હવે પછી
દરિયો ભરાવા માંડ્યો અને વરસાદ તો ફૂલ અંધારેલો છે.
વરસાદ એ અંધારી ગયેલો છે ફૂલ એમ ફૂલ. તો હવે છે ને વરસાદ ન આવે ને એ પેલા આપણે ભાગી જઈએ, પણ ત્યાં જઈએ કે કસેલિયું તળિયે ગોતતા જઈએ.
એક વખત દેખાડી દો કે
દેખાડ દેખાડ ખેંચ. એ બાપા, કાંઈ એવું નથી. ધનજીવાળી ખેંચ તો.
કાંઈ નથી. હાલો હવે જોઈ લઈ લો બહાર, નાખતા ને થોડો. હાલી આવે રે કાજલ, હાલી આવે છે. કંડાળીઓ લઈને પછી હાલી આવે રે.
મિત્રો, સાહેબ હવે એક કંડાળી મૂકી દેતી ઉપાડે છે. તો કે આવ્યો આવ્યો આવ્યો. કેવો છે?
કેમ છે? કેવડો મોટો આવ્યો?
મોટો જબર આવી ગયો.
વાહ,
હા.
હજી મૂકો, હજી મૂકો.
પાછી નાખો નાખો.
કેટલા મોજમાં આવી ગયા. અમે તો આગળ ભાગતા હા કા, તો મોટો જબર આવી ગયો યાર. હા, સાહેબ ને ડિસ્કો કરે.
પપ્પા, ઘડીક મૂકી દે. પપ્પા, ઘડીક લાઈટ.
ફેમિલી, અમે તો હમણાં ભાગતા હતા, સાહેબે કંટાળી ઉતરે ઉપર તો કેવો મસ્ત ને મોટો જબર આવી ગયો. એ પાછો ટીંગાઈ રહ્યો કા ગાની હેઠો પડ્યો ની ટીંગાઈ રહ્યો. દરેક રજૂ ન કર વૈયા રાત પાહો. તો મસ્ત મજાનો આવી ગયો એક સિંગો.
એટલે પછી તો રાહ ઘણી જોઈ પણ કઈ આવ્યું નથી. એ ઝીંગા લઈ તો, ઝીંગા લાવ. મિત્રો, ફાઇનલી છે ને આપણે બે ઝીંગા આવી જશે, બાકી ચાર પાંચ હોંડી આવી જાય. હોંડી લઈ તઈ. મિત્રો, ફાઇનલી છે ને અમે પાસે કસલાઈ દોરવા ગયા, પણ વરસાદ ભાઈ બહુ હતો, પુષ્કળ હતો. કાદનજીભાઈ, તે અમે છે ને દેખાડી ન છે કે બે સ્ટ્રીટ આમ બોલે તો ઝીંગા ને એક કસલો.
હા.
વીડિયો તમને સારો લાગ્યો હોય
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, bye
વરસાદ શરૂ છે. Bye bye bye.
Bye. Like કરી દેજો.
ગડા.
Like, share, subscribe, bye bye.